વીરાયતન વિદ્યાપીઠને 15 વર્ષ પૂર્ણ થતાં તેની દબદબાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ત્રિદિવસીય મહોત્સવમાં આજે બીજા દિવસે વીરાયતન વિદ્યાપીઠ રુદ્રાણી ખાતે વિશેષ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશથી અનેક દાતાઓ અને વીરાયતન પરિવાર સાથે જોડાયેલા શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપ બાદ રુદ્રાણી ખાતે વીરાયતન પરિવાર દ્વારા શાળા શરૂ કરવામાં આવી હતી, જેમાં રુદ્રાણી તેમજ આસપાસના ગામડાઓમાં રહેતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક અભ્યાસ સાથે નાસ્તાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે અને સામાન્ય રીતે નાનપણથી જ મજૂરી કરતા આ બાળકો હવે હાથમાં પેન પકડીને લખતા વાંચતા શીખી રહ્યા છે. ત્યારે આ પંથકમાં વીરાયતનની કામગીરી નેત્રદીપક રહી છે અને માટે જ આ કામગીરીના અનુસંધાને દાતાઓ અને શ્રેષ્ઠીઓને વાકેફ કરવા 15 વર્ષની ઉજવણીનો બીજા દિવસનો કાર્યક્રમ રુદ્રાણી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં વીરાયતનના આચાર્ય શ્રી ચંદનાજી, સાધ્વી શ્રી શિલાપીજી, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સુંદરજીભાઈ શાહ, એસપીએમ ગ્રુપના પ્રવીણભાઈ છેડા, તનસુખ ડાગા, કૌશિક શાહ, અનિલભાઈ જૈન, ડૉક્ટર જે જે રાવલ સહિતના દાતા પરિવારના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કાર્યક્રમના પ્રારંભમાં સાધ્વી શ્રી શીલાપીજીએ વીરાયતન રુદ્રાણી શાળા અંગે વાત કરીને કઈ રીતે બાળકો શિસ્તબદ્ધ રીતે અભ્યાસ કરી રહ્યા છે તે વાત જણાવી હતી. આ ઉપરાંત આ વિસ્તારમાં વીરાયતન દ્વારા બાળકોના ઘડતર માટે કરવામાં આવી રહેલા પ્રયત્નો અંગે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાધ્વી શ્રી શીલાપીજીએ તમામ દાતાઓનો આભાર માનીને વીરાયતન પરિવાર વિશાળ બની રહ્યો હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે રુદ્રાણી જાગીરના શ્રી રૂપાભાઈ ચાડનો પણ વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. ત્યારબાદ વીરાયતન રુદ્રાણી શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેને ઉપસ્થિત લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. ત્યારબાદ શાળા પરિસરમાં તૈયાર કરવામાં આવેલ આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં દાતા પરિવારના સદસ્યો અને બહારથી આવેલા મહાનુભાવો ટહેલ્યા હતા. વીરાયતન સંસ્થાના સાધ્વીજી શીલાપીજી અને વીરાયતન કોષાધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ છેડાએ આ કાર્યક્રમ અંગે chanchal news સાથે વાત કરી હતી.
બધા વીરાયતન વિદ્યાપીઠ રુદ્રાણીમાં આવ્યા છે. આ બહુ અનૂઠી શાળા છે. અહીંયા છેલ્લા 15 વર્ષથી આપણે 450 બાળકોને નિઃશુલ્ક શિક્ષણ, જમવાની વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા અને બધી ભણવાની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ. અહીંયા આજે સુંદર આયોજન થયું છે, જેમાં દેશ વિદેશના મહેમાનો આ સુંદર કામને જોવા માટે આવ્યા છે.
અહીં એવા બાળકો છે જેને ભણતરની સારી સુવિધાઓ ના હોય અને વિરાયતન વિના કર મૂલ્ય અને કોઈ પણ જાતિ પાતિ ધર્મના ભેદ વગર આપણે આ વ્યવસ્થાને અહીંયા પૂરી પાડીએ છીએ અને જેનાથી બાળકોનું ભવિષ્ય સુંદર રીતે આગળ વધે છે. આ ત્રિદિવસીય મહોત્સવમાં એક દિવસ રુદ્રાણી આવવાનું રાખેલું છે, જેનાથી લોકો સમજી શકે કે કચ્છના બાળકો કેટલા એમાં અંદર એક ક્ષમતા છે જેને આપણે આગળ વધારીએ તો બહુ આગળ સુધી પહોંચી શકીએ. હું મીડિયાને ખાસ અપીલ કરું છું કે નેગેટિવ સમાચાર તો બહુ જલ્દી પસાર થાય, પણ જે સારા સમાચાર છે એ પણ દુનિયા સુધી પહોંચે તો આ એક વાતાવરણમાં એક પોઝિટિવ એટમોસ્ફિયર ઊભો થઈ શકે છે.
રુદ્રાણી સ્કૂલમાં 600 બાળકો નિઃશુલ્ક ભણી રહ્યા છે, જે બાળકો આજુબાજુના એરિયામાંથી બસોમાં લઈને ખેતરોમાંથી અથવા નાના ગામડાઓમાંથી લોકોને ના બાળકોને લઈ અને અહીંયા ભણાવવામાં આવે છે, જેમાં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નહીં આવતો. એનો યુનિફોર્મ અને એનો બપોરનું જમવાનું બી સાથે આપવામાં આવે છે. મેન ઉદ્દેશ આ આચાર્ય શ્રી જે વિરાયતનના અમારા ચંદનાજી મહાસતી છે, એમનો એક ઉદ્દેશ છે કે જે બાળકો ભણી નથી શકતા કે જે મજદૂરો અને નાના વર્ગમાંથી આવે છે, એને કોઈ બી કારણસર એને એજ્યુકેશન આપી અને એને જીવનનું સ્તર આગળ લાવવું અને એના માટેનું અત્યારે અમે લોકો આ એક અભિયાન ચલાવી રહ્યા છીએ. અત્યારે આજનો જે આ ફંક્શન છે એમાં અમારા વિરાયતન આખા દુનિયામાં પસરેલું છે, જેના દરેક વર્લ્ડમાંથી જે લોકો અહીંયા વિરાયતનની આ કાર્ય કામગીરી જોવા માટે આવ્યા છે, જેના માટેનું એક અમે આ એક ફંક્શન યોજેલ છે, જે ફંક્શનમાં અત્યારે આ ચિતાર આપવામાં આવે છે. આ જે રુદ્રાણી છે એ રુદ્રાણીમાં લગભગ 700થી 800 કેરીના ઝાડ છે અને ટોટલ કુદરતી સૌંદર્યમાં એક ગુરુકુલ ટાઈપનો માહોલ ઊભો કરીને અભ્યાસ કરાવવામાં આવે છે. આ મહોત્સવ મેન બે કારણસર યોજવામાં આવેલો છે. 26 જાન્યુઆરીમાં અમારા આચાર્ય ચંદનાજી મહાસતી છે, એમનો જન્મદિવસ છે, જેને 81 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એનો આ મેન આયોજન 26 જાન્યુઆરીના આ કારણે રાખવામાં આવ્યું છે. બીજું, આ તો એન્જિનિયરિંગ કોલેજ જે હરિપુરમાં બનાવવામાં આવી છે, જેમાં 6 ડિવિઝન છે, જે ઓલરેડી ચાલુ થઈ ગયા છે, જેમાં 1500થી 2000 સ્ટુડન્ટો ભણી રહ્યા છે. એમનું જે ડોનરો છે એનું સન્માન કરવામાં આવવાનું છે, જેના મુંબઈના અને દેશ વિદેશના અલગ અલગ કોલેજોના અલગ અલગ ડોનરો છે, જેનું સન્માન કરવામાં આવશે, જેમાં મોરારી બાપુની હાજરી ખાસ સૂચક છે. મોરારી બાપુના હાથે આ ડોનરોનું સન્માન કરવામાં આવશે અને મેન આમાંથી આખા દુનિયામાંથી હજારેક ડેલિગેટો આવેલા છે અલગ અલગ એરિયાઓમાંથી, પ્લસ મુંબઈ ને ઇન્ડિયાના બીજા પાર્ટોમાંથી ટોટલ 2500થી 3000 મહેમાનો છે અને બાકી એટલા જ કચ્છની અલગ અલગ એરિયામાંથી માણસો આવશે અને આનું ભવ્ય રીતે એનું આયોજન કરવામાં આવેલ છે.